રાયનો પૂજારી.
પૂંજારી ભાઈ પૂંજારી, રણ છોડ રાયના પૂંજારી.
મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, રણ છોડ રાયને પૂજા કરવી.
એ મારે પૂજા કરવી, મારે પૂજા કરવી, રણ છોડ રાયની પૂજા.
રે મારે ભક્તિ કરવી, મારે ભક્તિ કરવી, રણ છોડ એ ભક્તિ કરવી.
અરે પૂંજારી મહારાજ,
બોલો ભગત.
અરે પૂંજારી મહારાજ, આ મંદિર શાનું છે?
આરસ પથ્થરનું છે ભગત.
અરે પૂંજારી મહારાજ, મંદિરમાં મૂર્તિ શેની બિરાજમાન છે?
મૂર્તિ શેલા તો બધા વી ગયા છે, રણછોડ રાયનું છે.
અરે પૂંજારી મહારાજ, તો મારે ભગવાનને થાળ જમાડવો છે.
બસનન બસનન બધું કમ્પ્લીટ.
અજમલ રાજા દ્વારકાધીશને સ્થાન જમાડે, તમારા વાલા આવડે તો પાછળથી લીલજો, નકર તાળીનો સહકાર આપજો મારા વાલા.
હે જમવા આવો જશોદાન જાયા, પડી સાંજ કોઈ ઘેરે નો આયા.
જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ.
આવીશું રાખો તમે માયા, પડી સાંજ કોઈ ઘેરે નો આવ્યા.
એ હરે પ્રભુ આવી ગયો રાખો છો માયા, પડી સાંજ કોઈ ઘરે નો આવ્યા.
અમે તો રાંધ્યો દૂધ પાક,
એ મેં તો રાંધ્યો દૂધ પાક,
ભાત ભાત ના શાક,
એ ભાત ભાતના શાક,
પૂરી પાપડ ને ભજીયા તળાવ્યા, પડી સાંજ કોઈ ઘેરે આવ્યા.
અરે પૂરી પાપડની ભજીયા તળાવ્યા, એ પડી સાંજ કોઈ ઘરે નો આવ્યા.
પડી તમારી ટેવ,
એ બોલી તમારી ટેવ,
રોજ ભાવે વળી સેવ,
એ રોજ ભાવે વળી સેવ.
કાલ ખાધી કોઈ ના ધરાયા, પડી સાંજ કોઈ ઘેરે નો આવ્યા.
અરે કાંઈ કાચી કોળી ના ધરાણા, એ પડી સાંજ કોઈ ઘરે નો આવ્યા.
તમે વેલા વેલા આવો મારા વાલા,
એ પ્રભુ વેલા વેલા આવો મારા,
તમે જમવા પધારો દીનાનાથ.
તમે જમવા પધારો દીનાનાથ છો.
ગામને પછવાડે વાલા મારું દુઃખ,
અને ભૂલે ચૂકે ના જાજો બીજા ઘેર જો.
તો ખાંડીને ખાંડીને રાજો
અને ઉપર નાખ્યા તાજા તલના ઘેર જો.
મીઠેરો લાગે તો ફરીવાર માંગજો,
અને શરમાવો તો તમને મારા સમજો.
વેલા વેલા આવો મારા વાલ,
મારા વાલમાં, મારા વાલમાં.
અરે પ્રભુ, હું ક્યાં રોનો આજીજી અને વિનંતી કરું છું પ્રભુ, મારો આ થાળ જમી લ્યો. પ્રભુ, વિદુરજીની ભાજી પ્રભુ તમે ખાધેલી અને શબરીબાઈના હેઠા પોર પ્રભુ તમે ખાધા થા, તો તમારો ભક્ત અજમલ પ્રભુ તમને આ થાળ જમાડે છે. પ્રભુ, મારો થાળ જમી લ્યો. અરે પ્રભુ, મારો આ થાળ ન જમો તો કાંઈ નહીં પ્રભુ, તમારા પાવલા લાંબા કરો પ્રભુ, તો હું જળ જમનાની જારી ભરીને લાવ્યો છું. હું તમારા શરણ પખાળું અને હું પછી શરણામાં જ લઉં. આ કાળિયો ઠાકર મારો આ થાળ એમ નહીં તો જમે તો લે જમી લે.
એ ભગત, આ તમે ક્યાં કરી દીધું બધું ઊંધું વાળ્યું?
અરે અરે પૂજારી મહારાજ, ભગવાન મારો થાળ નથી જમતા.
તે તમને હું ભગવાનને ગોતવા છે કે જમાડવા છે?
મારે ભગવાનનું જ કામ છે.
ભગવાનનું કામ તમારી સામે ઊભા છે, મૂર્તિ તમારી સામે છે.
એ નહીં, મારે તો કૃષ્ણ ભગવાનનું કામ છે.
કૃષ્ણ ભગવાનનું કામ છે. અને ભવ્ય બોલો, અહીંયા ખળ ખળ ભમરી પડે, સમજાય છે ને પાછું? આ ભમરીમાં પડો અને ત્યાં હાસા ભગવાન છે.
હે દુખડા હરો રે મારા દુખડા હરો, દ્વારિકા વાળા મારા દુખડા હરો.
એ પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યા,
બાપી પૂજા
ડૂબવાને લાગ્યો વારંવાર મારા ના, દ્વારિકા વાળા મારા દુખડા હરો.
ડૂબવા તો લાગ્યો
અરે મારા નાથ, આ પાપી પૂજારીએ તમારા ભક્ત અજમલને સમુદ્રમાં ફેંકી દીધો છે પ્રભુ, મારી વારે નહીં આવો તો આખરે તમારા ભક્ત અજમલનું પ્રાણ પંખીડું ઉડી જાય પ્રભુ.
જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ, જય જય કાળિયા ઠાકર, જય જય કાળિયા ઠાકર.
હા, અત્યારે પાપી પૂંજારીએ મારા ભક્ત અજમલને ભર સમુદ્રની માલપા ફેંકી દીધો છે. તો લાય સમુદ્રની માલપા સોનાની દ્વારકા રસાવું અને મારી શરીરની માલપાથી બે સુંદરીઓને બોલાવવું અને મારા ભક્તને તારીને કાંઠે લાવવું, તારીને કાંઠે લાવવું. મારા શરીરની સુંદરી રાણી હા ભાળજો.
વિનતી કરો.